અમદાવાદ જવા માટે એક્સ્ટ્રા બસ
નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL news channel reporter Jayesh Chauhan.
Ahmedabad જવા માટે એક્સ્ટ્રા બસ platform number એક ઉપર અમદાવાદ જવા માટે.
Surendranagar એસટી ડેપોમાં ઊભો રહીને બોલી રહ્યો છું. સુરેન્દ્રનગરમાં જ્યારે દુધરેજ કેનાલનો પુલ નર્મદાનો જે બંધ છે, એના કારણે વાહન ચાલકો અને એસટી બસોને, ડ્રાઈવરોને, કંડક્ટરોને હેરાનગતિ થઈ રહી છે. જ્યારે સુરેન્દ્રનગરમાં જ્યારે નર્મદાની કેનાલનો પુલ બંધ હોવાથી જ્યારે સુરેન્દ્રનગરથી ધાંગધ્રા જતી બસ બસ જતી હોય છે, ત્યારે લખતર જવું પડતું હોય છે, લખતરથી વણા જવું પડતું, ત્યારબાદ દુધરેજ જવું પડતું, પચાસ કિલોમીટરનો ફુગટતો ફેરો ફરવો પડતો હોય છે. અને મુસાફરો માટે જ્યારે ભાડાનો બોજ પણ વધી રહ્યો છે ત્યારે અને મુસાફરો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. સમયસર બસો સુરેન્દ્રનગર એસટી ડેપોમાં એક પણ બસો આવતી નથી. આના કારણે મુસાફરો રજડી પડે છે અને હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે ગુજરાત સુરેન્દ્રનગર જિલ્લાના મોટાભાગના પુલો જ્યારે બિસ્માર હાલતમાં, ભંગાર હાલતમાં હોવાથી મોટાભાગના પુલો બંધ કરાયા છે. આના કારણે વાહન ચાલકો અને જ્યારે મુસાફરો રજડી રહ્યા છે અને હેરાન પરેશાન થઈ રહ્યા છે. મોટાભાગના મુસાફરો તે સમયસર જે ગામ જવું પહોંચી નથી શકતા. અને બીજી તરફ એસટી તંત્રને અને રાજ્ય સુરેન્દ્રનગરના એસટી ડેપોમાં બહારના જિલ્લાની બસો આવતી હોય છે, એના કારણે જે ડ્રાઈવરો પણ હેરાન પરેશાન થતા હોય છે અને જેના કારણે મુસાફરો માટે ભાડાનો બોજ પણ વધી રહ્યો છે. અને જેના સુરેન્દ્રનગર એસટી ડેપોમાં આર્થિક એસટી ડેપોને આર્થિક મોટું નુકસાન થઈ રહ્યું છે. રાજ્ય એસટી નિગમ પરિવહનને પણ મોટું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં મોટાભાગના પુલો બંધ કર્યા હતા, ડાયવિઝન પણ અપાયા નથી. તેમ આના કારણે તમામ પુલો બંધ કરાયા, તેના કારણે સુરેન્દ્રનગર જિલ્લાના અને સુરેન્દ્રનગર જિલ્લાના પ્રજાજનો અને એસટી ડ્રાઈવરો અને કંડક્ટરો હેરાન પરેશાન થઈ રહ્યા છે. MAYAJAL NEWS.
Cyber security alert. જ્યારે પણ ક્યુઆર કોડ સ્કેન કરીને પેમેન્ટ કરો તો રિસીવરનું નામ જરૂર કન્ફર્મ કરો. ક્યુઆર કોડ સ્કેન કરવાથી પૈસા તમારા ખાતામાંથી કપાય છે, ના કે પેમેન્ટ આવે છે. સાવધાન રહો, સુરક્ષિત રહો. Canara Bank, together we can. Canara Bank દ્વારા જનહિતમાં જારી. કોલ કરો triple eight double zero two double six double six અથવા સંપર્ક કરો અમારી ઇન્સ્ટાગ્રામ. કેન્દ્રીય નાગરિકોને પ્રમાણપત્ર Equitas Small Finance Bank.
Cyber security alert. જ્યારે પણ ક્યુઆર કોડ સ્કેન કરીને પેમેન્ટ કરો તો રિસીવરનું નામ જરૂર કન્ફર્મ કરો. ક્યુઆર કોડ સ્કેન કરવાથી પૈસા તમારા ખાતામાંથી કપાય છે, ના કે પેમેન્ટ આવે છે. સાવધાન રહો, સુરક્ષિત રહો. Canara Bank, together we can. Canara Bank દ્વારા જનહિતમાં જારી. સાયબર સિક્યુરિટી અલર્ટ. જ્યારે પણ ક્યુઆર કોડ સ્કેન કરીને પેમેન્ટ કરો તો રિસીવરનું નામ જરૂર કન્ફર્મ કરો. ક્યુઆર કોડ સ્કેન કરવાથી પૈસા તમારા ખાતામાંથી કપાય છે, ના કે પેમેન્ટ આવે છે. સાવધાન રહો, સુરક્ષિત રહો. Canara Bank, together we can. Canara Bank દ્વારા જનહિતમાં જારી.
ચાલો.
અમદાવાદ જવા માટે એક્સ્ટ્રા બસ વાયા સાણંદ, અમદાવાદ, Ahmedabad જવા માટે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL news channel reporter Jayesh Chauhan.
Ahmedabad જવા માટે એક્સ્ટ્રા બસ platform number એક ઉપર અમદાવાદ જવા માટે.
Surendranagar એસટી ડેપોમાં ઊભો રહીને બોલી રહ્યો છું. સુરેન્દ્રનગરમાં જ્યારે દુધરેજ કેનાલનો પુલ નર્મદાનો જે બંધ છે એના કારણે વાહન ચાલકો અને એસટી બસોને, ડ્રાઈવરોને, કંડક્ટરોને હેરાનગતિ થઈ રહી છે. જ્યારે સુરેન્દ્રનગરમાં જ્યારે નર્મદાની કેનાલનો પુલ બંધ હોવાથી જ્યારે સુરેન્દ્રનગરથી ધાંગધ્રા જતી બસ બસ જતી હોય છે, જ્યારે લખતર જવું પડતું હોય છે, લખતરથી વણા જવું પડતું, ત્યારબાદ દુધરેજ જવું પડતું, પચાસ કિલોમીટરનો ફુગટતો ફેરો ફરવો પડતો હોય છે. અને મુસાફરો માટે જ્યારે ભાડાનો બોજ પણ વધી રહ્યો છે ત્યારે અને મુસાફરો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. સમયસર બસો સુરેન્દ્રનગર એસટી ડેપોમાં એક પણ બસો આવતી નથી. આના કારણે મુસાફરો રજડી પડે છે અને હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે ગુજરાત સુરેન્દ્રનગર જિલ્લાના મોટાભાગના પુલો જ્યારે બિસ્માર હાલતમાં, ભંગાર હાલતમાં હોવાથી મોટાભાગના પુલો બંધ કરાયા છે. આના કારણે વાહન ચાલકો અને જ્યારે મુસાફરો રજડી રહ્યા છે અને હેરાન પરેશાન થઈ રહ્યા છે. મોટાભાગના મુસાફરો તે સમયસર જે ગામ જવું પહોંચી નથી શકતા. અને બીજી તરફ એસટી તંત્રને અને રાજ્ય સુરેન્દ્રનગરના એસટી ડેપોમાં બહારના જિલ્લાની બસો આવતી હોય છે, એના કારણે જે ડ્રાઈવરો પણ હેરાન પરેશાન થતા હોય છે અને જેના કારણે મુસાફરો માટે ભાડાનું બોજ પણ વધી રહ્યો છે. અને જેના સુરેન્દ્રનગર એસટી ડેપોમાં આર્થિક એસટી ડેપોને આર્થિક મોટું નુકસાન થઈ રહ્યું છે. રાજ્ય એસટી નિગમ પરિવહનને પણ મોટું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં મોટાભાગના પુલો બંધ કર્યા હતા, ડાયવર્ઝન પણ અપાયા નથી. તેમ આના કારણે તમામ પુલો બંધ કરાયા, તેના કારણે સુરેન્દ્રનગર જિલ્લાના અને સુરેન્દ્રનગર જિલ્લાના પ્રજાજનો અને એસટી ડ્રાઈવરો અને કંડક્ટરો હેરાન પરેશાન થઈ રહ્યા છે. MAYAJAL NEWS.
અમદાવાદ જવા માટે એક્સ્ટ્રા બસ
નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL news channel reporter Jayesh Chauhan.
Ahmedabad જવા માટે. Ahmedabad જવા માટે એક્સ્ટ્રા બસ platform number એક ઉપર અમદાવાદ જવા માટે.
Surendranagar એસટી ડેપોમાં ઊભો રહીને બોલી રહ્યો છું. સુરેન્દ્રનગરમાં જ્યારે દુધરેજ કેનાલનો પુલ નર્મદાનો જે બંધ છે, એના કારણે વાહન ચાલકો અને એસટી બસોને, ડ્રાઈવરોને, કંડક્ટરોને હેરાનગતિ થઈ રહી છે. જ્યારે સુરેન્દ્રનગરમાં જ્યારે નર્મદાની કેનાલનો પુલ બંધ હોવાથી જ્યારે સુરેન્દ્રનગરથી ધાંગધ્રા જતી બસ બસ જતી હોય છે, ત્યારે લખતર જવું પડતું હોય છે, લખતરથી વણા જવું પડતું, ત્યારબાદ દુધરેજ જવું પડતું, પચાસ કિલોમીટરનો ફુગટતો ફેરો ફરવો પડતો હોય છે. અને મુસાફરો માટે જ્યારે ભાડાનો બોજ પણ વધી રહ્યો છે ત્યારે અને મુસાફરો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. સમયસર બસો સુરેન્દ્રનગર એસટી ડેપોમાં એક પણ બસો આવતી નથી. આના કારણે મુસાફરો રજડી પડે છે અને હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે ગુજરાત સુરેન્દ્રનગર જિલ્લાના મોટાભાગના પુલો જ્યારે બિસ્માર હાલતમાં, ભંગાર હાલતમાં હોવાથી મોટાભાગના પુલો બંધ કરાયા છે. આના કારણે વાહન ચાલકો અને જ્યારે મુસાફરો રજડી રહ્યા છે અને હેરાન પરેશાન થઈ રહ્યા છે. મોટાભાગના મુસાફરો તે સમયસર જે ગામ જવું પહોંચી નથી શકતા. અને બીજી તરફ એસટી તંત્રને અને રાજ્ય સુરેન્દ્રનગરના એસટી ડેપોમાં બહારના જિલ્લાની બસો આવતી હોય છે, એના કારણે જે ડ્રાઈવરો પણ હેરાન પરેશાન થતા હોય છે અને જેના કારણે મુસાફરો માટે ભાડાનો બોજ પણ વધી રહ્યો છે. અને જેના સુરેન્દ્રનગર એસટી ડેપોમાં આર્થિક એસટી ડેપોને આર્થિક મોટું નુકસાન થઈ રહ્યું છે. રાજ્ય એસટી નિગમ પરિવહનને પણ મોટું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં મોટાભાગના પુલો બંધ કર્યા હતા, ડાયવર્ઝન પણ અપાયા નથી. તેમ આના કારણે તમામ પુલો બંધ કરાયા, તેના કારણે સુરેન્દ્રનગર જિલ્લાના અને સુરેન્દ્રનગર જિલ્લાના પ્રજાજનો અને એસટી ડ્રાઈવરો અને કંડક્ટરો હેરાન પરેશાન થઈ રહ્યા છે. MAYAJAL NEWS.
Cyber security alert. જ્યારે પણ ક્યુઆર કોડ સ્કેન કરીને પેમેન્ટ કરો તો રિસીવરનું નામ જરૂર કન્ફર્મ કરો. ક્યુઆર કોડ સ્કેન કરવાથી પૈસા તમારા ખાતામાંથી કપાય છે, સાથે પેમેન્ટ આવે છે. સાવધાન રહો, સુરક્ષિત રહો. Canara Bank, together we can. Canara Bank દ્વારા જનહિતમાં જારી. કોલ કરો triple eight double zero two double six double six અથવા સંપર્ક કરો અમારા મિત્ર કરો. નાગરિકોનું સન્માનપત્ર, Equitas Small Finance Bank.
Cyber security alert. જ્યારે પણ ક્યુઆર કોડ સ્કેન કરીને પેમેન્ટ કરો તો રિસીવરનું નામ જરૂર કન્ફર્મ કરો. ક્યુઆર કોડ સ્કેન કરવાથી પૈસા તમારા ખાતામાંથી કપાય છે, ના કે પેમેન્ટ આવે છે. સાવધાન રહો, સુરક્ષિત રહો. Canara Bank, together we can. Canara Bank દ્વારા જનહિતમાં જારી. સાયબર સિક્યુરિટી અલર્ટ. જ્યારે પણ ક્યુઆર કોડ સ્કેન કરીને પેમેન્ટ કરો તો રિસીવરનું નામ જરૂર કન્ફર્મ કરો. ક્યુઆર કોડ સ્કેન કરવાથી પૈસા તમારા ખાતામાંથી કપાય છે, ના કે પેમેન્ટ આવે છે. સાવધાન રહો, સુરક્ષિત રહો. Canara Bank, together we can. Canara Bank દ્વારા જનહિતમાં જારી. માટે કોલ કરો triple eight double zero two double six double six અથવા સંપર્ક કરો અમારી વેબસાઇટ ચેક કરો. તેલુગુ નાગરિકોનું સન્માનપત્ર, Equitas Small Finance Bank.